નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava Vadodara સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે. આગામી 13 ઓગસ્ટે તેમના જામીન ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે અને તે પહેલા આદિવાસી સમાજનો એક વિશેષ પર્વ જે કહેવાય વિશ્વ આદિવાસી દિવસ આગામી 9 ઓગસ્ટે યોજાવાનો છે. તેને લઈને કયા પ્રકારની તૈયારીઓ દેડિયાપાડામાં કરવામાં આવી રહી છે, સાથે જ ધારાસભ્ય Chaitar Vasava હાલ ગેરહાજર છે, તો તેમની ગેરહાજરીના કારણે કેટલી અસર તેમના વિસ્તારમાં પહોંચી રહી છે, કઈ કઈ સમસ્યાનો સામનો તેમના મતદાતાઓ કરી રહ્યા છે, તે તમામ બાબતે આપણે આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા ઉપપ્રમુખ Devendra Vasava સાથે વાતચીત કરીશું. દેવેન્દ્રભાઈ, Navajivan News માં આપનું સ્વાગત છે.
હા, thank you, thank you, આભાર તમારો.
દેવેન્દ્રભાઈ, ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ના જામીન ઉપર આગામી 13 તારીખનો સમય આપવામાં આવ્યો છે. પહેલા તો કઈ રીતે જોઈ રહ્યા છો, ગુજરાત હાઈકોર્ટમાં હવે આ સમગ્ર મામલો પહોંચ્યો છે ને અગાઉ જામીન મળી જાય તે પ્રકારની શક્યતાઓ સમર્થકો વ્યક્ત કરી રહ્યા હતા, પરંતુ સરકારી વકીલે સમય માંગ્યો હતો. પહેલા તો આપની આ મામલે શું પ્રતિક્રિયા છે?
જે ચૈતરભાઈનો જે હાઈકોર્ટમાં અત્યારે જે જામીન અરજી મૂકી છે એમાં જોવા જઈએ તો 13 તારીખની તારીખ આપી છે, એમાં 99% અમને વિશ્વાસ છે કે 13 તારીખે અમારા તરફથી જજમેન્ટ આવશે એવો અમને વિશ્વાસ છે. બિલકુલ.
બરાબર. દેવેન્દ્રભાઈ, બીજો પ્રશ્ન કે આગામી દિવસોમાં વિશ્વ આદિવાસી દિવસ યોજાવાની તૈયારી આપ કરી રહ્યા છો, ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડમાં પણ આયોજન છે. દર વખતે ધારાસભ્ય આપની સાથે હોય છે, પરંતુ આ વખતે તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે, તો શું કહેશો આ બાબતે?
બિલકુલ, અત્યારે 9મી ઓગસ્ટની જે તૈયારી છે, આજે ચૈતરભાઈએ જે અમારા કરતા હરતા હતા, પરંતુ એ હાલ જેલમાં છે, પરંતુ અમારી સમગ્ર ટીમ એક્ટિવ થઈને અમે કામ કરીએ છીએ. એમાં અમારી જે 9મી ઓગસ્ટની જે લોકોને જે આહવાન કરવાનું હતું, અમે દરેક અમે જે અમારી ટીમ પૂરેપૂરી રીતે ગ્રાઉન્ડ પર કામ કરે છે અને કામ કરીને લોકોને કઈ રીતે 9મી ઓગસ્ટમાં વધારે ને વધારે ભેગા કરવા. અમારે ગુજરાતમાં ફર્સ્ટ નંબરનો જે 9મી ઓગસ્ટનો તહેવાર છે એ ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે ઉજવાય છે અને એનું પરમિશન અમને આજે મળ્યું છે, તો એ પરમિશનના લીધે આજથી અમે વધારે એક્ટિવ રહીને પછી લોકોને જેમ બને તેમ વધારે જોતરીશું અને ચૈતરભાઈની ગેરહાજરી વર્તાય નહીં એ રીતે અમે લોકોને ભેગા કરી અને લોકોને અમે એ અમારા તહેવારમાં લોકોને બધાને સામેલ કરીશું.
અચ્છા, ચૈતરભાઈ જોડે તમારી કોઈ જેલ મુલાકાત થઈ છે કે કેમ ને નથી થઈ, તો એમનો કઈ મેસેજ આદિવાસી સમાજને મળ્યો હોય, વિશ્વ આદિવાસી દિવસને લઈને એવું કંઈક સામે આવ્યું છે?
ચૈતરભાઈ સાથે અમારે વિડીયો મુલાકાત થઈ છે. ચૈતરભાઈએ અમને કીધું છે કે ભલે મેં જેલમાં છું, પરંતુ સમાજને બધાને આહવાન કરજો મારા વતી, અને આહવાન કરીને લોકોના જે હક અધિકાર છે એની વાત કરજો અને લોકોને મારો સંદેશો આપજો કે મેં જલ્દીથી જેલમાંથી નીકળીશ. પરંતુ જે 9મી ઓગસ્ટ છે એમાં સારા જે 24 તારીખે કાર્યક્રમ હતો, લોકોએ ખૂબ સારો સહકાર આપ્યો અને પબ્લિક પણ સારી હતી, એટલે ચૈતરભાઈએ એનો પણ આભાર માન્યો છે અને 9મી ઓગસ્ટે એ જ રીતે પબ્લિક થાય એવી ચૈતરભાઈએ અપેક્ષા પણ રાખી છે અને સારી રીતે મહેનત કરી અને લોકોના જે હક અધિકારની જે વાત છે અને આદિવાસીનો એક મોટો તહેવાર છે એ ગુજરાતમાં સારામાં સારી એની નોંધ લેવાય એવી અમારી ચૈતરભાઈની અમને સૂચન છે અને અમે એ જ તૈયારીમાં લાગ્યા છે.
શું મુખ્યત્વે પ્રખર મુદ્દાઓ આ આદિવાસી જે વિશ્વ દિવસ, આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ છે તેમાં રહેવાના છે? કયા મુદ્દે આદિવાસી સમાજનું ધ્યાન દોરવાના પ્રયાસો કરશો? કેમ કે વર્તમાન સરકારનું તો કહેવું છે કે આદિવાસી સમાજનો વિકાસ તેમની સરકારમાં વધારે થયો છે.
તો આ જે સરકાર છે એ ઉદ્યોગપતિની લાગે છે, કારણ કે આદિવાસી અત્યારે એટલા પ્રશ્નોથી પીડાય છે. અત્યારે ચૈતરભાઈ જેલમાં છે, સમગ્ર 4 રાજ્યમાં ચૈતરભાઈ પ્રવાસ કરે છે. ચૈતરભાઈ 4 રાજ્યમાં પ્રવાસ કરે છે. ચારે ચાર રાજ્યના માણસો આદિવાસી જે બેલ્ટ છે એમાં ચારે ચાર રાજ્યમાં આ ભાજપની સરકારે ખાલી જુલમ કર્યા છે, બાકીની વિકાસ કોઈ કર્યો નથી. અત્યારે જે વિકાસની જે એ લોકો મોટી મોટી વાતો કરે છે એ ખાલી કાગળ પર ઘોડા દોડાવવા જેવી આ વાત છે.
દેવેન્દ્રભાઈ, ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરહાજરી તો મત વિસ્તારમાં કેટલી અસર એની જોવા મળી રહી છે? કેવા કામો ત્યાંના લોકોના અટવાયા છે ને આનાથી કેટલું નુકસાન ત્યાંના લોકોને થઈ રહ્યું છે?
અત્યારે ચૈતરભાઈ જેલમાં છે તો અનેક પ્રશ્નો અમારા ત્યાં આવે છે. અત્યારે વિદ્યાર્થીઓના બસોના પ્રશ્નો છે, ખેડૂતોના ખાતરનો પ્રશ્ન છે અને સરપંચોના જે આવાસો છે એ પ્રશ્નો છે. અત્યારે ડેડિયાપાડામાં ડેડિયાપાડા સાગબારા એમાં જોવા જઈએ તો અત્યારે જે બસો છે વિદ્યાર્થીઓને અને કાયમ લોકો આવા જવા માટેની જે હાલાકી ભોગવવી પડે છે. આજે ચૈતરભાઈ જેલમાં છે. આજે મેં મનસુખભાઈને કહેવા માંગુ છું કે આજે ચૈતરભાઈ જે લોકો માટે લડે છે, જે પ્રશ્નો આજે ચૈતરભાઈ જેલમાં છે તે છતાં એમણે એ પ્રશ્નો ઉઠાવવા જોઈએ. મેં આજે મનસુખભાઈને કહેવા માંગુ છું કે ડેડિયાપાડામાં 20 બસોની રૂટો બંધ છે અત્યારે, તો 20 રૂટો અત્યારે જે ચાલુ કરી આપે. મેં 20 રૂટો જે મનસુખભાઈ ચાલુ કરી આપે તો મેં એમને ડેડિયાપાડા ડેપોમાં ફૂલહાર પહેરાવીને મેં જાતે સ્વાગત કરીશ. કારણ કે અત્યારે વિદ્યાર્થીઓને એટલા પ્રશ્ન છે. અત્યારે રાજપીપળા માલસામોટ બસ બંધ છે, રાજપીપળા ખેરપાડા બસ બંધ છે, રાજપીપળા દેવીદવ બસ બંધ છે, રાજપીપળા સરીબાર બસ બંધ છે. રાજપીપળા સવારે જે ડેડિયાપાડાથી રાજપીપળા વિદ્યાર્થીઓ જે અપડાઉન કરે છે એ લોકોને સવારે જવા માટે એક જ બસ છે અને 3 બસના બાળકો છે. અત્યારે વનબંધુ કલ્યાણ યોજનામાં જેટલી પણ બસો આવી છે એ બધી બસો સિટી વિસ્તારમાં લઈ ગયેલા છે. અમારી જે બસો છે એ બધી બસો એ લોકો સિટી વિસ્તારમાં લઈ ગયેલા છે ને ત્યાં એ લોકો ફરવે છે. પરંતુ આજે જે અમારે મોવી જે ગામ છે ત્યાં પુલ તૂટ્યો છે, ત્યાં ખાલી એકલી મેટ્રો બસ જ જઈ શકે, તો એના કારણે ત્યાં બસ ખાલી એક મૂકી છે. એનાથી બહુ વિદ્યાર્થીઓને એના માટે તકલીફ છે અને રોજના ટોળે ટોળા અમારે ત્યાં આવે છે ને આજે અમે દુખી છે. ચૈતરભાઈ એક અવાજ હતા, એ અવાજ દબાવી દેવા માટે જે ભાજપનું ષડયંત્ર છે એ ષડયંત્ર આજે લોકોને હાલાકી ભોગવવી પડે છે. કારણ કે 20 રૂટો બંધ છે. સાગબારા, સેલંબા અને ડેડિયાપાડાના જેટલા વિદ્યાર્થીઓ છે આજે બહુ તકલીફમાં છે. ખેડૂતોને ખાતર નથી મળતું, વિદ્યાર્થીઓને બસો મળતી અને સરપંચોને આવાસોનું રીસર્વે અત્યારે આવાસો જે ગામે ગામ સર્વે થયેલા એમાંથી 50% આવાસો આવ્યા નથી. એટલે દરેક રીતે અમારે સહનશીલતા રાખવી પડે એવું કામ છે.
તો ધારાસભ્યની ગેરહાજરીમાં સાંસદ Mansukh Vasava એમના વિસ્તારની મુલાકાત લે છે ખરા? કેમ કે સંસદીય મત વિસ્તાર ડેડિયાપાડા એમનો લાગે છે, તો એમની મુલાકાત ખરી આ દિવસોમાં ક્યારેક જોવા મળી ડેડિયાપાડામાં?
મનસુખભાઈ આવે છે પણ પોતાના માણસોને ત્યાં ચા પાણી કરી નીકળી જાય છે, પરંતુ જે પ્રાણ પ્રશ્નો લોકોના છે એ ઉઠાવતા નથી. કારણ કે આજે 20 રૂટો બંધ છે ડેડિયાપાડામાં, મનસુખભાઈ જાણે પણ છે, પરંતુ એમની તો ગાડીઓ છે, પોતાના રીતથી બે નીકળી, પણ લોકોની શું હાલાકી છે, વિદ્યાર્થીઓને શું હાલાકી છે એ મનસુખભાઈ એના માટે કોઈ અવાજ બનતા નથી. કારણ કે આજે મનસુખભાઈને મેં પોતે ચેલેન્જ મારું છું, તમારી સરકાર છે, તમારી સરકારમાં કશું તમારું ચાલતું હોય, મારે તો એવું કેવું છે કે એમનાથી સૂકો પાપડ પણ ભાંગતો નથી. એટલે મારે આ વખતે મનસુખભાઈને ચેલેન્જ મારી મારે કેવું તો તમે ચાલુ કરી આપો તો ડેડિયાપાડામાં દેવેન્દ્રભાઈ તમારું સ્વાગત કરશે, એમને મેં ફુલહારથી સ્વાગત કરીશ 20 રૂટો જો ચાલુ કરી આપે.
દેવેન્દ્રભાઈ ઘણા બધા મુદ્દાઓને લઈને તો એ ફેસબુકના માધ્યમથી પોસ્ટ પણ મૂકતા હોય છે કે તેમણે સરકારમાં રજૂઆત કરી, ભૂપેન્દ્ર પટેલને આ રજૂઆત કરી, કેન્દ્રીય મંત્રીને આ રજૂઆત કરી, એમની અવારનવાર પોસ્ટો પણ ફેસબુક ઉપર સામે આવતી હોય છે અને તમે કહી રહ્યા છો કે સૂકો પાપડ ભંગાતો નથી એમનાથી.
મનસુખભાઈ જે રજૂઆત કરે છે ખાલી લોકોમાં આવવા માટે જે રજૂઆત કરે છે ને એ રજૂઆત ખાલી સોશિયલ મીડિયા પર જ મૂકે છે. યોગ્ય જગ્યાએ જે આંદોલન કરવું પડે, માંગણી કરવી પડે, મનસુખભાઈ ગ્રાઉન્ડ પર કરતા નથી. કારણ કે લોકોને ખાલી બતાવે છે કે મેં આ તમારા માટે આ ખાલી લેટર સોશિયલ મીડિયામાં ફરતા કરે છે, બાકીની યોગ્ય જગ્યાએ જે રજૂઆત કરવી એ મનસુખભાઈ કરતા નથી. કારણ કે એમની સરકાર હોય ને આજે 20 રૂટો ડેડિયાપાડા અને સાગબારામાં બંધ છે, એના માટે મનસુખભાઈએ બોલવું જોઈએ. અને એના માટે જ મેં એમને ચેલેન્જ પણ આપું છું કે મનસુખભાઈ બોલે અને એમનો સરકારમાં જો કદાચ વજન હશે તો આ 20 રૂટો ચાલુ થાય તો મેં મનસુખભાઈને ડેડિયાપાડા બસ ડેપોમાં જઈને મેં ફુલહાર પહેરાવીને સ્વાગત કરીશ, જો 20 બસોના રૂટો જો ચાલુ થઈ જાય તો.
હવે છેલ્લો મારો પ્રશ્ન, આગામી દિવસોમાં કઈ રીતની તૈયારીઓ રહેવાની છે? ધારાસભ્ય Chaitar Vasava માન લો 13 તારીખે છૂટે છે, બહાર આવે છે ને સમર્થકોમાં ખાસ કરીને એમના જેલવાસથી કેટલો ગુસ્સો છે, નારાજગી છે?
અત્યારે એ ચૈતરભાઈ જેલમાં છે એના પહેલા તો અમે એમની જગ્યાએ અત્યારે અમારાથી બનતી કોશિશ અમે લોકોનો અવાજ ઉઠાવીએ છે. અત્યારે જે બસો જે છે એના સરકારને અને અહીંના તંત્રોને પણ મેં કહેવા માંગુ છું, 9મી ઓગસ્ટ સુધી જો આ નિકાલ નહીં આવે તો અમે વિદ્યાર્થીઓ સાથે ડેડિયાપાડા ડેપો છે એમાંથી એક પણ બસ અમે નીકળવા નહીં દઈએ અને પછી જરૂર પડે તો અમે રાજપીપળા ડેપોમાં પણ જઈશું અને ત્યાં પણ અમે ઘેરાબંધી કરીને અમે એક પણ બસ આવવા નહીં દઈએ. કારણ કે 9 તારીખ સુધી અમને ગમે તે રીતે અમારા વિદ્યાર્થીઓને, અમારા લોકોને આ બસોના જે રૂટો બંધ છે એ રૂટો ચાલુ થઈ જાય અને એ રૂટો નહીં ચાલુ થાય તેવો અમે ચૈતરભાઈ નથી તે છતાંય અમે લડી લેવાના મૂડમાં છે, અમે પાછી પાની કરવા વાળા નથી. અને ચૈતરભાઈ આવશે, અમે હજુ આગલી રણનીતિ રહીને પછી અમે લડીશું, પરંતુ અમે લોકોનો અવાજ બનતા રહીશું.
ચોક્કસથી દેવેન્દ્રભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા, વાત કરી. આ હતા આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા ઉપપ્રમુખ Devendra Vasava. તેઓએ ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરહાજરીમાં હવે લડી લેવાની તૈયારી સરકાર સામે દર્શાવી છે અને મેન પ્રશ્ન ત્યાંના વિદ્યાર્થીઓના જે બસને રૂટને લઈને છે કે ત્યાં બસની જે ઘટ જોવા મળી રહી છે તેના કારણે ત્યાં વિદ્યાર્થીઓ હેરાન પરેશાન છે અને આગામી 9 તારીખ પછી જો ત્યાં યોગ્ય બસ ફાળવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી તેઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, આવા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન.